એટલે અમે Tirupati Natural Park પહોંચી ગયા છીએ. બહુ મસ્ત પાર્ક છે અને ફેમિલી માટે, નાના છોકરાઓ માટે તો બહુ મજા આવે એવું છે, તો તમે ખાસ આવજો. હવે જઈએ છીએ તરભ વાળીનાથ મંદિરે. હલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? ફેમિલી, મસ્ત મજાની થઈ ગઈ છે સવાર અને છેલ્લા 2-3 દિવસથી ઠંડી વધી છે. અત્યાર સુધી ઠંડી પડતી નથી, પણ હવે ઠંડી એના પીક ટાઈમ પર આવી ગઈ છે, એટલે 2-3 દિવસ ઠંડી બહુ વધી ગઈ છે. અને આજે અમે જવાના છીએ વિસનગર, તિરુપતિ પાર્કની અંદર જવાના છીએ. ત્યાંથી જવાના છીએ તરભ મંદિર છે, ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. અને આજે અમારા સાથે આવવાના છે મારા શાળા અને મારા સાસુ, બધા આવવાના છે. તો અમે રેડી થઈ ગયા છે અને એમને ફોન કર્યો તો એ બસ થોડી જ વારમાં હવે આવતા હશે. આપણી ગાડી તૈયાર છે અને હજી સુધી આવ્યા નથી અને ભગવતીનું બધા તૈયાર થઈ ગયા છે ને જેવા આવે પછી આપણે નીકળીએ મારી ગાડી લઈને ફરવા માટે. હમણાં થોડીક રજાઓ છે એટલે થોડુંક ફરી લઈએ, પછી ટાઈમ મળતો નથી, એટલે આ વખતે સળંગ ફરીએ જ છે. તો ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરજો. બસ મળીએ થોડી વારમાં. મારા સાસરીમાંથી બધા આવી ગયા છે. ચલો, બહુ ઠંડી પડે શું વિજયલાલ?
શું મજા હે.
મજા ને?
હે અનુભાઈ, ચલો.
મુના જઈને એમ ને?
હા.
જો બધા આવી ગયા છે, બધા બેસી ગયા, બસ હવે નીકળીએ છીએ જવા માટે. બોલો મેલડી માત કી જય. કાળુ ભગતની મેલડી. અમારી કોલેજ એલસીઆઈટી પાર્ક, અમારી કોલેજ લાલજી પાર્ક. એટલે અમે Tirupati Natural Park પહોંચી ગયા છીએ. અહીંયા ટિકિટ લેવાની છે, જઈએ છીએ ટિકિટ લેવા માટે. ફેમિલી, ટિકિટ લઈ લીધી છે. પર પર્સન 60 રૂપિયા ટિકિટ છે અને ફોર વ્હીલરના 30 રૂપિયા છે. ગેટ એન્ટ્રી પર વ્યક્તિ 60 રૂપિયા, ટુ વ્હીલર, રિક્ષા અને ફોર વ્હીલર. ટિકિટ આવી ગઈ છે ને હવે આપણે જઈશું અંદર. તો મજાનું આપણું પાર્કિંગ થઈ ગયું છે અને ઓલો ગેટ એન્ટ્રી ત્યાંથી અંદર આવ્યા હતા ને અહીંયા પાર્કિંગ કરી લીધું છે અને હવે અહીંયાથી આપણે જવાનું છે અંદર. સ્કૂલમાંથી નાના નાના છોકરા આવેલા છે, બધા જાયેલા જોવા માટે. ફેમિલી, આ છે વોટર પાર્કની અંદરની આખી પૂરી બ્લુ પ્રિન્ટ છે આખી. અંદર તમને શું શું જોવા મળશે એ બધું અહીંયા છે. જો રેલગાડી છે, ઝૂંપડી, પાર્ટી પ્લોટ, 3D theatre છે, બોટિંગ છે, ડાર્ટ બાઇક છે, હોર્સ રાઇડિંગ, રૂમ્સ, રોપવે છે, ઘણી બધી વસ્તુઓ છે. હવે આપણે જઈશું અંદર બધું જોવા માટે. બધા છોકરા આવેલા સ્કૂલમાં.
મસ્ત મજાનું તળાવ છે જો, એકદમ લીલું લીલું અને વચ્ચે કમળ છે. અહીંયા રોપવે જેવું છે પણ એ તો બંધ થઈ ગયું લાગે. અને અહીંયા પુલ જેવું છે, ત્યાં જઈએ આપણે હવે. બંધ છે પુલ, એ બંધ છે જો. મસ્ત મજાનો પુલ છે પણ હાલ બંધ છે. જો આ બાજુ અહીંયા રોલર જેવું છે બેસવાનું અને અહીંયા મોટા મોટા હિંચકા છે. આ મસ્ત ફોટો પડવાનું ફ્રેમ છે. ફેરો. હા, અલા અંટુ, અલા અલા અંટુ અંટુ, અલા અંટુ અંટુ, અલા પડ્યું, અલા પડ્યું, અલા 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 અલા. ઓ, આ ઉપર પગ રાખી રાખીને ઉપર ચડવાનું છે. આ બાજુ બી એવું છે ને ઓલી બાજુ બી નાના છોકરા માટેનું છે. હોન ચડી ગયું.
એના ઉપર કોણ ટેરે છે? એટલે પગ જ ના આવે.
મજા આવી ગયો પણ ચડાવી મજા આવે. લપસણી ઓલી બાજુ એ મોટી છે ને ઓલી બાજુ કંઈક બેસે એવું છે ને, આ ઉપર ચડવાનું છે. એ બાજુ નીકળીને આમ જવાનું ને પાછું. ચીકુના ઝાડ છે, ચીકુ આવેલા છે જો, એ બધા ચીકુ ચીકુ. આંટુ તને ભાવે ને ચીકુ? તો હિંચકામાં બેઠા હું આનંદ ને બધા. જો મજા આવે હિંચકા.
અંટુ.
માં.
આ રાઈડમાં બહુ મજા આવી નહીં આનંદ? આપણે ત્રણે બેસી શકીએ એક ભેગા અને આનંદને મજા આવી બેસવાની.
આંટી તો મજા.
સાઈડમાં પકડ. પછી બહુ ટેન્શન ભાગી નાખે.
આ તૂટી ગયા હે કે કો હે, ડાયનોસોર જેવું જ છે. અહીંયા સામે મોટું તળાવ છે. ફ્રેમ જો, ફ્રેમ બની છે, એક ગેટ, બે ગેટ ને ત્રણ ગેટ, અને વચ્ચે ઊભા રહીને બહુ મસ્ત ફોટા આવ્યા છે મારા.
ના પાગલ એ.
શું કરે? બધી રાઈડો ચાલુ છે. હવે થોડી જ વારમાં અમે ફેમિલી રેલવેમાં બેસવાના છે. એ બહુ મસ્ત છે, મેં વિડીયોમાં જોયું હતું. ટિકિટ છે, જો આ ભાવ લખેલા જ છે અહીંયા. એમાં બધા બેસી ગયા છે જો લાઈન સર. આંટો ફાઇનલી અમારી ટ્રેન થઈ ગઈ બંધ પૂરી. મજા આવી ગઈ ને? ફેમિલી ટ્રેન રાઈડમાં બેસીને હવે આપણે કોલંબસમાં બેસવાનું છે. જો સામે છે ને, આવું મેળામાં જોવાય છે. બહુ મસ્ત પાર્ક છે અને ફેમિલી માટે, નાના છોકરાઓ માટે તો બહુ મજા આવે એવું છે. તો તમે ખાસ આવજો કોલંબસ. બીક લાગે વચ્ચે બેસે ને. ના ના, એવું ના કરશો, ખુલ્લો જ બેહાર. હસ્યો આંટો, હસ્યો આંટુ, જો આંટુ હસ્યો.
એ ભાઈ લાગે હું તો તમારે
કર દો, બંધ કર દો.
બાર કર નાખો.
થોડું ઉપર જવા માંડે, બધા બીવા માંડે. આંટો, એ આંટો, આનો. ના ના ના, નહીં થાય કઈ.
બાજુમાં એક આ રાઈડ છે, પણ અમે આમાં નથી બેસવાના, કેમ કે ઓલા રાઈડમાં બેસ્યા હતા આનંદને બધા બિયાતા હતા, એટલે આ રાઈડમાં નહીં બેસી અમે.
ફરતી નહીં પછી તારે નહીં ઉતર તું બેસી જાય.
ત્યાંથી ફરીને અમે આ બાજુ આવ્યા છીએ. જો આ હે ને કીયું હે, આ દાંત નહીં ને, આ કીયું હે, આ એની મમ્મી છે જોશના હે. આ વિડીયો જોવે ને ત્યારે જોજો તમે, આ કીયું હે, ટીમ દાંત નહીં ને ચોકલેટ ખાઈ ખાઈને બગાડ્યા ને એટલે આ કીયું હે, અને એની મમ્મી જોશના હે. જો અહીંયા રાક્ષસ છે, કીયું આકુ મામા હે, આકુ મામા હે. જો કેવો મસ્ત મજાનો રાક્ષસ છે. બધી રાઈડો છે ઓલી બાજુ ને આ બાજુ. અને અહીંયા ઘોડા ઉપર બેસવું હોય તો જ બી છે ઘોડો. જો અહીંયા ગો કાર્ટિંગ ટિકિટના 50 રૂપિયા છે બે રાઈડ, અને ડર્ટ બાઇકના છે 70 રૂપિયા એક રાઉન્ડ. આપણે આમાં કોઈ ઈચ્છા નથી બેસવાની, બસ તમને બતાવવા માટે આ બાજુ આવ્યો છું. અને આ બાજુ જો બ્રેક ડાન્સ છે, ઘોડી છે, ઓલી રોપવે જેવું છે, અને આ બાજુ ઘણી બધી રાઈડો છે. બોટિંગ છે, ટિકિટના 50 રૂપિયા છે. અને આવું નાનું એવું તળાવ છે, જો આટલું તળાવ છે, અહીંયાથી લઈને આમ રાઉન્ડ મળે બે. ડેજિંગ કારની અંદર જો ભગવતીને વંશ પહેલા ગયા છે. આખું પાર્ક ફરીને હવે જો બહાર આવી ગયા છીએ બધા.
બહુ મજા આવી છે.
બહુ મજા આવી.
આનંદ ને બહુ મજા આવી. નહીં આંટુ?
આનંદને બહુ મજા આવી ને અમને બી બહુ મજા આવી. તિરુપતિ પાર્કની બહાર આવી ગયા છે ને હવે જઈએ છીએ તરફ વાળીનાથ મંદિરે. કરો લોકેશન બતાવો.
પછી હરખી મારી રાખી.
છે પાર્ક અને જો આ સામે દેખાય છે મંદિર છે. આપણે જઈશું અંદર દર્શન કરવા માટે. એ છે વાળીનાથ મંદિર. હવે જઈએ છીએ અંદર દર્શન કરવા માટે. ચલો ચલો આંટુ.
પણ ના બાપા, એમ ના ચડી કે.
જય જય કરો અંટુ. હા, જો અનંત કેવા આવે છે. દાડા દાડા દાડા. અનંતને બહુ શોખ છે પગથિયા ઉતરવાના. મંદિરના દર્શન કરી લીધા છે ને હવે અમે આ બાજુ આવ્યા છીએ પ્રસાદ લેવા માટે. અમે પ્રસાદ લેવા માટે અંદર આવી ગયા છીએ અને જો કેવી મસ્ત મજાની વ્યવસ્થા છે અહીંયા. બહુ મોટો હોલ છે અહીંયા. બેસી ગયા છે પ્રસાદ લેવા માટે. મિત્રો, અમે વાળીનાથ મંદિરની અંદર દર્શન કરી લીધા. મસ્ત મજાનું મંદિર હતું. મંદિરની અંદર ઘણું બધું જોવાનું છે અને સારા એવા દર્શન થયા, સારી એવી ઠંડક હતી અને બાજુમાં પ્રસાદ લેવા ગયા હતા. પ્રસાદ જાણે અમૃત જેવું હતું. અને જો અમે અમારી યથાશક્તિ પ્રમાણે જમીન પછી દાન આપેલું છે. બોલો વાળીનાથ ભગવાનની જય. બસ હવે દર્શન કરી લીધા છે. અહીંયાથી જાશું મહેસાણા. મહેસાણા ડીમાર્ટમાં ફરીને પછી જશું ઘરે. વાળીનાથ મંદિરના દર્શન કરીને અમે ડાયરેક્ટ આવ્યા છીએ મહેસાણા ડીમાર્ટની અંદર. અંટો, શું લેવું હે? શું ચપ્પલ લઈને આયા? જો ટી શર્ટો લીધી છે, ચડ્ડા લીધા છે, બે પ્લેટ લીધી છે. લઈ લો, વાંધો નહીં, જે લેવું હોય હો. તો શું કરે હે? શું કરે ભાઈ? થોડીક વારની ખરીદીમાં 2000નું બિલ થઈ ગયું, બોલો. અમે બધા મિક્સ કોર્ન લીધા છે ને ભગવતીએ પોપકોર્ન લીધા છે. હા, તો કોર્ન ખાઈ જા.
આમને તો આવું બહુ જાજુ હોય જો.
તો કોર્ન ખાવ. કોર્ન ખાઈ લીધા ને હવે પોપકોર્ન નો વારો. મજા આવીને ખાવા છે. ફાઇનલી આખો દિવસ ફરીને અમે ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે. કેવું રહ્યું, મજા આવી ને આજે?
બસ મોજ આવી ગઈ.
અને આમનો તો મોબાઈલ ઘરે રહી ગયો તો ગાડીમાં, ઓલી ગાડીમાં અત્યારે કાઢે મોબાઈલ. જો સારું, આમ તો મોબાઈલ વગર ફરવાની મજા આવી. ચલો. <laughs> તો અહીંયા મારો વ્લોગ પૂરો થાય છે. જો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાજો.